આજની વાર્તા, જે દેશનો મહાશાસક જો આ લેવલનો હોય તો એ દેશની ઊંચાઈ કેટલી હોય. મિત્રો, મારે તમને આ વાત જે કરવાની છે એ વાત ઘણા વર્ષો પહેલાંની આશ્રમ શિક્ષણની પદ્ધતિ હતી એ વખતના સંદર્ભની વાત છે. અત્યારના શિક્ષણની ભૂમિકા ઉપરની વાત નથી. અને એ વખતે ભારતનું જે સ્થાન હતું વિશ્વ લેવલ ઉપર, એની ઊંચાઈ બહુ વધારે હતું. ભારતની અંદર બધા જ પ્રકારની ભૂમિકા ઊંચાઈ ઉપર હતી. ઉત્તમ પ્રકારની આયુર્વેદની ટ્રીટમેન્ટ હતી, ઉત્તમ પ્રકારનું શિક્ષણ હતું, ઉત્તમ પ્રકારની તાલીમો મળતી હતી, કુટુંબ વ્યવસ્થા પણ ઉત્તમ હતી અને જીવનની અંદર સમાજ વ્યવસ્થા પણ ઉત્તમ પ્રકારની હતી. એ વખતના ભારતની હું વાત કરું છું. આપણને ખબર છે કે ચાણક્ય બહુ વિદ્વાન અને સાથોસાથ એ જે ક્ષેત્રમાં રહેતા હતા ત્યાં એ લગભગ શાસક તરીકે કામ કરતા. મોટે ભાગે શાસક છે એ બધા જ આ લેવલના હતા કે જે વિદ્વાન હોય, માત્ર ને માત્ર રાજા મહારાજા અથવા તો જેની પાસે જ્ઞાન જ નથી એવી વ્યક્તિઓ જ્યારે શાસક તરીકે હોય છે ત્યારે એ દેશની પાયમાલી થઈ જાય છે, જે આજના સમયમાં આપણે જોઈએ છે. પણ એ વખતે કોઈ પણ વિભાગમાં, કોઈ પણ રાજ્યમાં, દેશમાં જે શાસક તરીકે હતા એ ખરેખર બહુ બુદ્ધિમાન અને એ પ્રકારના હતા. અને એ વાતને સમજાવવા માટે મારે ચાણક્યની ભૂમિકા ઉપર વાત કરવી છે. કોઈ એક વખત ચાણક્યને મળવા માટે ગ્રીસનો કોઈ રાજકીય માણસ આવે છે, ચાણક્યને મળવું છે. અને બરોબર એ ચાણક્ય જ્યારે મળવા આવે છે ત્યારે ચાણક્ય તળાવમાંથી એક માટીનો જે ઘડો હતો એ ઘડો ભરી પાણીનો અને માથે રાખી અને ખરેખર એ આવતા હતા. ત્યારે ગ્રીસના એ રાજકીય માણસે એમ પૂછ્યું કે મારે ચાણક્યને મળવું છે અને એ ક્યાં રહે છે? ત્યારે એમણે એમ કીધું કે પહેલાં સામે જે ઝૂંપડી જેવું દેખાય છે ને ત્યાં ચાણક્ય રહે છે, તમે ત્યાં જાઓ અને તમે ત્યાં જોશો એટલે તમને ચાણક્ય મળશે. એટલે પહેલો માણસ છે એ સીધે સીધો ત્યાં ચાલ્યો જાય છે. ત્યાં ઝૂંપડીની અંદર જોવે છે, કોઈ હતું નહીં. ઝૂંપડીમાંથી બહાર નીકળે છે. ઝૂંપડીમાં જ એની વસ્તુઓ હતી એ સામાન્ય વસ્તુ હતી, બેસવા માટેના માત્ર ને માત્ર આસનિયા હતા અને પોતે ઋષિની ભૂમિકા ઉપર એ શાસક હતા. અને એ બહાર નીકળે છે ક્યાં બરોબર જે પહેલો માણસ હતો કે જે ઘડો ખભા ઉપર રાખીને આવ્યા હતા એ માણસ ત્યાં આવ્યા.
એટલે તરત જ એ ગ્રીસના શાસક એને પૂછે છે કે અહીંયા તો કોઈ છે નહીં અને તમે એમ કહો છો કે આ એની ઝૂંપડી તો ક્યાં આટલામાં ગયા હશે? ત્યારે પહેલાં જે ઘડો જેના માથે હતો ને એણે ઘડો પડખે મૂક્યો અને પછી પહેલાં જે ગ્રીસના શાસક હતા એને એમ કીધું કે તમે જે ચાણક્યને મળવા આવ્યા છો એ હું પોતે. ત્યારે પહેલાંના મનમાં પ્રશ્ન થયો કે તમે આના શાસક છો આ વિસ્તારના, તમે ચાણક્ય તરીકે બહુ વિદ્વાન છો, તમે અનેક માણસોને દિશા બતાવો છો, તમારા ઘરમાં કોઈ વસ્તુ પણ નથી, કોઈ એવી કે લક્ઝરિયસ આઇટમ હોય, અને એ જો કોઈ પણ દેશનો શાસક હોય તો એ દેશ કોઈ દિવસ નબળો હોઈ શકે નહીં. એટલે કે ભારત આટલી ઊંચાઈ ઉપર છે એની પાછળના કારણમાં આ તમે જે વર્તન કરો છો, તમે જે રહો છો, એના ઉપર મને પૂરેપૂરી સત્તા બેસી જાય. ત્યારે ચાણક્ય એમ કહે છે કે તમે શા માટે આવ્યા છો? ત્યારે કે હું થોડી ચર્ચા કરવા માટે આવ્યો છું. તો કંઈ વાંધો નહીં, ચર્ચા કરીએ. તમે કયા વિભાગની ચર્ચા કરવા માગો છો? ત્યારે ગ્રીસના રાજકીય માણસ એની સાથે ચર્ચા કરવામાં કરે છે. મારે ચર્ચાના અનુસંધાનમાં અત્યારે વાત કરવી નથી, પણ ચાણક્યની જે ભૂમિકા હતી તે શાસક તરીકે હતા અને ગ્રીસનો માણસ એને સાવ સામાન્ય, એકદમ સામાન્ય કક્ષાના માણસ તરીકે જોવે છે અને પોતાનું પાણી પોતાના ખભા ઉપર લઈ અને પોતાના ઘરમાં આવે અને પોતાના ઘરમાં એક પણ બીજી સારી વસ્તુ પણ ન હોય અને એ જો દેશનો શાસક હોય તો ભારત છે ઊંચી ભૂમિકા ઉપર હોય હોય અને હોય જ. મારે સૌ મિત્રોને કહેવું છે કે ભારતની આજથી ઘણા વર્ષો પહેલાં કે જ્યારે અંગ્રેજો અને આ મોગલ સલ્તનત આવી એના પહેલાંની ભૂમિકા ઉપરની મારે વાત કરવાની છે. અને એ વખતે ભારતનું શિક્ષણ બહુ ઊંચું ગણાતું. ભારતની અંદર ઉત્તમ પ્રકારના યુવાનોને તૈયાર કરવામાં આવતા, એકદમ જીવન શિક્ષણની સાથોસાથ અન્ય પ્રકારના શિક્ષણો પણ આપવામાં આવતા, કેટલીક ટેકનોલોજી ઉપરના પણ શિક્ષણો એ વખતે આપવામાં આવતા કે જે આજે આપણી પાસે ભારતમાં નથી એવી ટેકનોલોજી પણ એ વખતે હતી. અને એ બધી બાબતો છે એ આવા ઋષિ કક્ષાના જે આચાર્યો હતા એ આચાર્યો દ્વારા એને શીખવાનું મળતું.
મારે આ વાર્તા કહેવા પાછળનો માત્ર એટલો જ ખ્યાલ છે કે આપણા સંતાનો, આપણા યુવા પેઢીના માણસો સમજે છે કે આજથી ઘણા વર્ષો પહેલાં ભારતનું શિક્ષણ બહુ ઊંચું હતું. તમને ખબર છે કે ભારતમાં બહુ ઊંચા પ્રકારના સંશોધનો થતા હતા. કેટલાક મોટા મોટા જેને નેનો ટેકનોલોજી અને એવા પ્રકારની ટેકનોલોજી કહીએ એનો પણ વિકાસ એ વખતે થયો હતો. પણ કોઈને કોઈ કારણસર કોઈને કોઈ અન્ય માણસોનું રાજ્ય આપણા ઉપર આવ્યું અને એ ક્યારે ખતમ થઈ ગયું અથવા તો ખતમ કરી નાખ્યું એ આપણને કોઈને ખબર નથી. અને ભારત એક સામાન્ય પ્રકારના દેશ તરીકે ઘણા વર્ષથી સમય પસાર કરે છે. આની પાછળનો એક જ ઉદ્દેશ છે કે આપણા જે શાસકો છે, આ શાસકો જો માત્ર ને માત્ર રાજા જ હશે, રાજાશાહીથી જીવતા માણસો જ હશે, ત્યાં સુધી કોઈ દિવસ નથી થવાનું. ઋષિ મુનિઓની ભૂમિકા ઉપર જેણે શિક્ષણમાં પોતાનો ભોગ આપ્યો છે, શિક્ષણ પોતાની ભૂમિકાની અંદર રાતને દિવસ એની ઉપર કામ કર્યું છે, એવા માણસો જ્યારે ખરેખર ભોગ આપશે તો કદાચ એ ઊંચાઈ પ્રાપ્ત કરી શકે. આ રસ્તા ઉપર પણ ઊંચાઈ પ્રાપ્ત થશે એમ મારો કહેવાનો ભાવાર્થ એવો નથી કે નહીં થાય, પણ પહેલું જે થશે એ જીવન શિક્ષણ સાથે થશે. એટલે કે આપણે કોઈ પણ સંશોધન કરશું, એટલે કે એટમ બોમ્બ બનાવશું કે ઇલેક્ટ્રોનિક્સ ઉપરની કોઈ પણ સંશોધન બનાવશું તો એ બની જશે, પણ એનો ઉપયોગ છે ને એ કદાચ સમાજને પરિસ્થિતિ ખરાબ થાય એ પ્રકારમાં થાય એવી પૂરી શક્યતા છે. શાસક જો ઉત્તમ વિચારના હોય તો શક્ય છે. આપણે હવે એમાં પરિવર્તન આવે એવી કોઈ શક્યતા જોતા નથી. પણ એટલી વાત હું ચોક્કસ કહું છું કે આજે પણ કેટલાય શિક્ષણના ક્ષેત્રમાં પડેલા રાતને દિવસ કામ કરે છે એવી વ્યક્તિઓનો પણ સમાજે ઉપયોગ કરવો જોઈએ, સરકારે પણ ઉપયોગ કરવો જોઈએ અને એ રીતે કામ થઈ શકે. આપણા બાળકોને આ ભારતના શિક્ષણની વાત તમે કહી શકો કે આપણું ભારત કેટલું હતું એ બતાવવા માટે મેં આ ચાણક્યના અનુસંધાનની અંદર વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.